નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ડોનાલ્ડ ટ્રમ્પની જે ડિપોર્ટેશન નીતિ હતી એ વિશે. બહુ મોટા ઉપાડે જગત જમાદાર અમેરિકાએ અને ટ્રમ્પે વિશ્વને એવું બતાડવા માટેનો પ્રયાસ કર્યો કે તે હજુ પણ જગતનો જમાદાર છે. અને ટ્રમ્પે આવતાની સાથે જ અમેરિકામાં જે ગેરકાયદેસર લોકો રહેતા હતા તેમને દેશમાંથી કાઢી મૂકવાનું કામ કર્યું. આમાં આપણા ભારતીયોનો પણ સમાવેશ થાય છે. ટ્રમ્પે સમગ્ર વિશ્વને એવો એક મેસેજ આપવાનો પ્રયત્ન કર્યો કે હવે અમેરિકામાં ગેરકાયદેસર રહેતા લોકોને માટે દરવાજા બંધ છે. તેણે અલગ અલગ દેશોના જે ગેરકાયદેસર લોકો હતા તેને શોધી શોધીને ખાસ સેનાના વિમાનો દ્વારા આ દેશોમાં, એટલે કે જે નાગરિકો હતા તેમના દેશોમાં તેમને પરત મોકલવા માંડે. તમે જોયું હશે કે 1 માર્ચ સુધી આ કાર્યવાહી થઈ હતી, પરંતુ આજે 10 માર્ચ છે, 10 દિવસ વીતી ગયા છે, પરંતુ અમેરિકા દ્વારા હવે કોઈ પણ ડિપોર્ટેશન ફ્લાઇટની કોઈ ડિટેલ જોવા મળતી નથી. તપાસ કરતાં એવી ખબર પડી કે ટ્રમ્પ જમાદાર થાકી ગયા છે. કારણ કે ડિપોર્ટેશન માટેની જે કાર્યવાહી કરવાની હોય તેમાં અમેરિકાએ ઇલીગલ ઇમિગ્રન્ટ્સ, જે ગેરકાયદેસર લોકો હતા, તેમને શોધીને સામાન્ય કોમર્શિયલ ફ્લાઇટમાં એમને પોતાના દેશમાં પરત મોકલવાના હતા અને એ પ્રમાણે મોકલવા જોઈએ. પરંતુ દુનિયાને એક કડક મેસેજ આપવા માટે કે હવે તે ઇલીગલ ઇમિગ્રન્ટ્સને રાખશે નહીં અને પોતાના દેશમાં હાંકી મૂકશે, તે માટે તેણે સૈન્યના વિમાનોનો ઉપયોગ કર્યો. કોમર્શિયલ ફ્લાઇટ અને સેનાના વિમાનોમાં એક મોટો ફરક એ છે કે કોમર્શિયલ ફ્લાઇટમાં જેટલી મોટી સંખ્યામાં મુસાફરોને બેસાડી શકાય છે તેટલા મુસાફરો સેનાના વિમાનમાં બેસાડી શકાતા નથી. આમ છતાં ટ્રમ્પને દુનિયાને એક સંદેશો આપવો હતો કે હું બહુ કડક છું અને મારી આ નીતિ ચાલુ રહેશે, અને તે માટે તેણે શોધી શોધીને જેટલા પણ ઇમિગ્રન્ટ્સ હતા, જે ઇલીગલ હતા, તે તમામને સેનાના વિમાનમાં બેસાડી, હથકડીઓ બાંધી, જંજીરો બાંધી અને એમના દેશમાં પરત મોકલી દેવામાં આવ્યા. આ જ રીતે અમેરિકામાંથી 3 ફ્લાઇટ ભરીને ઇલીગલ ભારતીયોને પણ લાવવામાં આવ્યા હતા. તેમના જે અમેરિકાના વિમાનો હતા, સૈન્ય વિમાનો, એ અમૃતસર લેન્ડ થયા હતા અને ત્યાંથી પછી એ દરેક ભારતીયને એમના વતનમાં મોકલવામાં આવ્યા હતા. જોકે 1 માર્ચથી ટ્રમ્પને આ બધું બંધ કરી દેવું પડ્યું છે, કારણ કે ખર્ચો પોસાય તેમ નથી.
એક સેનાનું વિમાન જ્યારે ઇનલીગલ ઇમિગ્રન્ટ્સને લઈને ઉડે છે ત્યારે 17થી 20 હજાર ડોલરનો ખર્ચો થાય છે અને આવી ત્રણ ફ્લાઇટ ભારતમાં આવી અને એ સિવાય બીજા દુનિયાના ઘણા દેશોમાં ગઈ. ટ્રમ્પે ખર્ચાની જ્યારે તપાસ કરી, એનાલિસિસ કર્યું, ત્યારે તેને ભાન થયું કે તે ખોટું કરી રહ્યો છે, કારણ કે મેક્સિકો માટે જ્યારે ઇલીગલ ઇમિગ્રન્ટ ફ્લાઇટ્સના મામલામાં તકરાર થઈ, ટેરિફના મામલે મેક્સિકો સાથે તકરાર થઈ, તેથી અમેરિકાનું વિમાન મેક્સિકો પરથી ફ્લાય કરી શકે તેમ નથી અને તેના માટે અમેરિકાના વિમાનોને ફરીને જે તે દેશમાં જવું પડતું હોય છે, એટલે ઈંધણનો ખર્ચ પણ વધી ગયો હતો. આ તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને હાલ પૂરતું 1 માર્ચથી ડિપોર્ટેશન બંધ કરવામાં આવ્યું છે અને તેના કારણે અમેરિકામાં જે આપણા ગેરકાયદેસર ભારતીયો રહે છે તેમને તો હમણાં રાહતનો શ્વાસ લેવાની તક મળી છે. આ સાથે એક બીજા સમાચાર પણ ખૂબ જ અગત્યના છે. અમેરિકામાં રહેતા આપણા ભારતીયો કે જેમની ઉંમર 21 વર્ષ કે એનાથી ઉપર થઈ ગઈ છે, તેમને હવે પોતાની જાતે જ સેલ્ફ ડિપોર્ટ થવું પડશે. અમેરિકામાં કાયદા મુજબ 21 વર્ષની ઉપરના જે યુવકો છે તેમને તેમના માતા પિતા સાથે રહેવાની મંજૂરી નથી અને જે વિઝા તેમને મેળવવા જોઈએ એ વિઝાના નિયમો પણ કડક થઈ ગયા છે અને જેથી અત્યારે અમેરિકામાં રહેતા 21 વર્ષની ઉંમરથી વધારે ઉંમરના આપણા જે યુવકો છે તેમને પણ સેલ્ફ ડિપોર્ટ કરવું પડે, એટલે કે નજીક અન્ય જે દેશો છે, કેનેડા છે, લંડન છે, ત્યાં જઈને સેલ્ફ ડિપોર્ટ થવું પડે અથવા તો પરત ભારત આવવું પડે તેવા સંજોગોનું પણ નિર્માણ થયું છે. આ પ્રકારના અહેવાલો અમેરિકાથી આવી રહ્યા છે. એટલે આ બંને સમાચારો આપણા ભારતીયો માટે ખૂબ જ અગત્યના છે જે અમેરિકામાં રહે છે. અમેરિકાની ડિપોર્ટેશન પોલિસીના કારણે અમેરિકા પર જે ખર્ચો વધી ગયો એ તે સામાન્ય નાગરિકો પર પણ છે. સામાન્ય નાગરિક આ ખર્ચો વધારે વેઠી શકે તેમ નથી. તેથી બૂમ બરાડા પાડીને પોતાના દેશમાંથી ઇનલીગલ ઇમિગ્રન્ટ્સને હાંકી કાઢવાનો પ્રયાસ કરનારા જગત જમાદાર ટ્રમ્પ અત્યારે પોતાના જ દાવમાં ભેરવાઈ ગયા છે. નમસ્કાર.